જતા ભાદર નજીકથી પસાર થતા ત્રણ જેટલા પુલ જે જોખમી અને જર્જરિત હાલતમાં છે, તાત્કાલિક ધોરણે સમારકામ કરવા માટે લોકોની માંગ. તાજેતરમાં જે પુલ ધરાશાયી થવાની ઘટના બની ત્યારબાદ સરકાર દ્વારા અને પુલ અને બ્રિજનું નિરીક્ષણ કરવાની સૂચના અપાઈ, પરંતુ જાણે સરકારની આ સૂચનાને ધોરાજીના અધિકારીઓ ઘોડીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી, ઉપલેટા, પોરબંદર જેવા માં ભાદર નદી પર તેની આસપાસમાં જે બે બ્રિજ અત્યંત બિસ્માર હાલતમાં છે, બ્રિજ પર ગાબડા પડી ગયા છે, તો આ જે બ્રિજ પરથી પસાર થવાનું મુશ્કેલ બની રહ્યું છે અને સાથે જ બ્રિજ પર ખાડાઓ પડ્યા એમ પસાર થવું પડે. અને જ્યારે અહીંથી ઉપલેટાથી ધોરાજી આવતા અને rajkot ધોરાજી અને ધોરાજીથી પોરબંદર તરફ જતા વાહન ચાલકોને જીવના જોખમે અહીંથી પસાર થવું પડતું હોય છે.
રાજ્ય સરકારની બેદરકારી, અનાવડત અને ભ્રષ્ટાચારને કારણે અનેક દુર્ઘટનાઓ બની છે. પુલો તૂટી રહ્યા છે, નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે અને જ્યારે આવી ઘટના બને છે ત્યારે રાજ્ય સરકાર, સરકારી તંત્ર જર્જરિત પુલોનો સર્વે કરાવે છે. ત્યારે રાજ્ય સરકારને મારે કહેવું છે કે ધોરાજી, ઉપલેટા અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ઘણા એવા પુલો છે કે જે જર્જરિત હાલતમાં છે. ઉપલેટા અને પાટણવાવને જોડતો રસ્તો કે જેમાં ગોંડલ સ્ટેટ દ્વારા 105 વર્ષ પહેલા જે સૌરાષ્ટ્રનો સૌથી મોટામાં મોટો ભાદર નદી ઉપરનો જે બ્રિજ બન્યો છે એ બ્રિજનો અડધો હિસ્સો તૂટી ગયો છે. નવો બનેલો પુલ પણ જર્જરિત હાલતની અંદર થઈ ગયો છે. દર વખતે report કર્યા પછી એને પુલ ચાલુ રાખવામાં આવે છે, જેને કારણે દુર્ઘટના બનવાની સંભાવનાઓ વધતી જાય છે. રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે આવા પુલો રિપેર કરાવવા જોઈએ અથવા તો નવા મંજૂર કરી અને આ પુલો ઉપરથી વાહન વ્યવહાર બંધ કરવો જોઈએ. આવી મારી રાજ્ય સરકારને વિનંતી છે.
આજે ધોરાજીમાં જે જૂના ઉપલેટા રોડ ઉપર જે પુલ આવેલા છે ત્રણ, એ પુલ ઉપરથી પોરબંદર જવા માટે, ઓખા જવા માટે, દ્વારકા જવા માટે અહીંથી વાહનો પસાર થતા હોય છે. લોડિંગ વાહનો પણ હોય છે અને નાના વાહનો પણ હોય છે. આ પુલની હાલત એવી જર્જરિત હાલતમાં છે કે ક્યારે પુલ ખસી જાય એની કોઈ ગેરંટી નથી. પુલ વાઇબ્રેશન કરી રહ્યો છે અને એમાં મોટા મોટા ગાબડા પડી રહ્યા છે. અને આ જે પુલ છે એ બનીને માત્ર ને માત્ર 3 કે 4 વર્ષ જ થયા છે.
આ કોન્ટ્રાક્ટરના અને એન્જિનિયર અને તંત્રના પાપે આ નબળી કામગીરી કરવાના કારણે આ પુલમાં ગાબડા પડી ગયા છે અને જર્જરિત હાલતમાં થઈ ગયો છે અને પુલ વાઇબ્રેટ કરી રહ્યો છે. એટલે અમારી મુખ્ય માંગણી એ છે, પુલને તાત્કાલિક રિપેર કરવામાં આવે, જે ગાબડા પડ્યા છે એને પણ રિપેર કરવામાં આવે અને જે નબળી કામગીરી કોન્ટ્રાક્ટરો કરી છે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે, તેમજ એન્જિનિયરને પણ આમાંથી સસ્પેન્ડ કરવા માટે એવી અમારા તંત્રને વિનંતી છે.
તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા.